આખું જીવન કદાચ ન કરી શકતો હોય ને એવો જીવ લાગ્યો ઘોર અંધકાર છે જીવનમાં માયા વર્ષોથી આપણે અંધકાર જ ભેગો કર્યો છો પણ આટલા વર્ષોનો જે અજ્ઞાન અંધકાર છે એને દૂર કરવા માટે ફરી આટલા વર્ષો પ્રકાશ ની જરૂર ન પડે એક ખાલી વીજળીનો ચમકારો થાય અને નાનો એવો પ્રકાશ આવે જીવનમાં એટલે આટલા વર્ષો નું અંધારું એક ક્ષણ માં દૂર થઈ જાય આવા ભક્તિ નો એક ક્ષણ માટે પણ છેલ્લે કોઈ દીવો પ્રજ્વલિત કરી લે શ્રી કૃષ્ણ

eat up धागा प्रेम का मत तोडो चटका टूटे से फिर ना जुड़े जुड़े गांठ पड़ जाए रही मन धागा प्रेम का બેનું પેલું શિયાળામાં સ્વેટર ગોથે છે ને બાળકો માં એક એક ધોઈ અને દોરાનો નો પરવતા ભોરવતા એક ની અંદર બીજો ધાગો ભોરવતા જાય નામ કરતા કરતા પોતાના લાલા માટે સ્વેટર ગોથી લે આ માયા નું જગત આખું આ વસ્ત્ર જેવું જ થાય આ બધા સંબંધો છે ને એના બધા ધાગા એકબીજા સાથે ગૂંથાયેલા છે અને સ્વેટરમાં શું થાય માતાઓ બહેનો જાણે છે એક ધાગો જો ખેંચાઈ જાય ને તો પછી એકની સાથે જોડાયેલો બીજો બીજાની સાથે ત્રીજો આમ કરતા કરતા સંબંધો બધા ઉલજી જાય છે બધા ખુલ્લા પડી જાય છે એટલે જ્યાં સુધી આ સંસારના સંબંધો જોડાયેલા છે ને એમાંથી સુખ મળે છે ને ત્યાં સુધી બધું સારું લાગે છે પણ જેવો એકવાર વાર ધાગો તૂટી ગયો મનમાં કંઈ રાગ દ્વેષ આવ્યો મનમાં થોડી પણ ખટાસ આવી જાય ને એક સંબંધનો નો ધાગો તૂટે અને પછી તમે એને ગાંઠ લગાવો તો જોડવાનો પ્રયત્ન કરો તો જોડાય પણ એમાં ગાંઠ સદા માટે રહી જશે એટલે જીવનમાં સંબંધો બધા પાસે રાખો બધા સાથે રાખો સંબંધો રાખવા નથી પણ સંબંધો બધા સાથે રાખો પણ સંબંધોમાં સુખ અને દુખની જે અપેક્ષાઓ રાખવી એ ખોટું છે કારણ કે જેની તમે વધારે અપેક્ષા રાખશો ને જે વ્યક્તિની સંબંધમાં એ જ માણસ દુઃખી વધારે કરે ગઈકાલે આપણે પ્રહલાદજીની સુંદર ભક્તિનો સંબંધ કેબલ પરમાત્મા સાથે જોડાયેલો